ભરૂચના કંથારિયા ગામ નજીક દાવતે ઇસ્લામી ઇન્ડિયા દ્વારા દારુલ મદીના એજ્યુકેશન ફાઉન્ડેશનની નવી શાળાના બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચમાં ઇસ્લામિક શિક્ષણ આપતી દાવતે ઇસ્લામી દ્વારા હવે તેમણે એક નવી સોચ અને નવા વિચાર સાથે બાળકોના ઉજ્જવલ ભવિષ્ય માટે દાવતે ઇસ્લામી ઇન્ડિયાના સૌજન્યથી Bharuch તાલુકાના કંથારિયા ગામ નજીક આવેલ ઝીનત બંગલોઝ પાસે બે એકર જમીનમાં હવે સૌથી આધુનિક અને ઉચ્ચ શિક્ષણ આપતી દારુલ મદીના ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ બનાવવા માટેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજે સંગે બુનિયાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં દાવતે ઇસ્લામી ઇન્ડિયાના કોર કમિટીના મેમ્બર જનાબ હાજી ઇબ્રાહીમભાઈ કહાનવાલા, શાળાના ડાયરેક્ટર સૈયદ સલમાન બાપુ દ્વારા આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. દાવતે ઇસ્લામી ઇન્ડિયા દ્વારા દારુલ મદીના એજ્યુકેશન ફાઉન્ડેશન દ્વારા હાલ નવી પિસ્તાલીસ જેટલી શાળાઓ શરૂ થઈ છે અને આ પિસ્તાલીસ શાળાઓ પૈકી નવી આઠ શાળાઓ પણ શરૂ થશે, એટલે કે ટોટલ હવે પિસ્તાલીસ શાળાઓ તેઓ સમગ્ર ગુજરાત રાજ્ય અને ભારત દેશમાં શરૂ કરવામાં આવી છે. ત્યારે આજે ભરૂચમાં ઝીનત બંગલો પાસે નવી દાવત ઇસ્લામી ઇન્ડિયાની ઇંગ્લિશ મીડિયમની શાળા દારુલ મદીના ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેનો ધ્યેય એક નોલેજેબલ વ્યક્તિ, એટલે કે નોલેજેબલ ઘડતરવાળું, ઉચ્ચ ચરિત્રવાળી વ્યક્તિત્વ ઘડતર કરવાનો ધ્યેય છે. આ શાળામાં અંગ્રેજી માધ્યમના શિક્ષણ થકી દેશને સૌથી સારા નાગરિક આપવાનો ધ્યેય રાખવામાં આવ્યો છે. ત્યારે આ અંગે શાળામાં આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના ડાયરેક્ટર દ્વારા તેની વિગતો આપવામાં આવી હતી. તો બીજી તરફ સામાજિક અગ્રણી અબ્દુલ કામઠી દ્વારા જણાવ્યું હતું કે હાલ આ શાળાનું બિલ્ડિંગના નિર્માણ માટે સમાજના દરેક સખીદાતાઓ વધુમાં વધુ દાન કરે અને એક સારી શાળાનું નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે ફૂલ નહીં ને ફૂલની પાંખડી પણ આપવામાં આવે તેવી તેમણે અપીલ કરી હતી.
दावत इस्लामी इंडिया जो कि इंडिया की एक ऑर्गेनाइजेशन है, इसी की एक जो है वो स्ट्रीम है, एक जो है वो बॉडी है जिसको हम दारुल मदीना एजुकेशन फाउंडेशन कहते हैं। इसकी ऑलरेडी दो हज़ार चौबीस तक हमारी सैंतीस स्कूल रन हो रही थी पूरे इंडिया भर में। अल्हम्दुलिल्लाह इस साल हम एट न्यू कैंपसेस स्टार्ट कर रहे हैं, यानी दो हज़ार पच्चीस में हमारी पैंतालीस स्कूल्स हो जाएगी। Bharuch में हमारी रेंटेड प्रीमाइसिस में स्कूल चल रही थी, अब हमने अल्हम्दुलिल्लाह यहाँ पर अपनी एक लैंड परचेस कर ली है। दो पॉइंट पाँच एकर्स की लैंड है, इसमें इंशाअल्लाह अज़्ज़ स्कूल बनेगी और बॉयज़ के लिए भी स्कूल्स होगी, गर्ल्स के लिए भी एजुकेशन की जो है पूरी सुविधा होगी और इंशाअल्लाह अज़्ज़ यहाँ पे एक अजीम शान हम एक इमारत कायम करेंगे। हमारी सोच ये है कि we are not only imparting education to our kids, we are also trying to give them character building chapters, character building education माशाअल्लाह हमारे यहाँ दिया जाता है। ये हमारा जो है वो एक एम है, एक विज़न है कि हमें नॉलेज जो है वो पूरे अपने मुल्क भर में, पूरे हिंदुस्तान भर में आम करना है और हमारे बच्चों को मुल्क का, अपने देश हिंदुस्तान का एक अच्छा नागरिक बनाना।
અસલામુ અલૈકુમ. આજ રોજ Bharuch શહેર અને કંથારિયા ગામની સીમ પાસે આવેલા English medium Darul Madina English medium સ્કૂલનું આજે પાયાવિધિનો એક કાર્યક્રમ અહીંયા ઝીનત બંગલોઝની બાજુ અને કંથારિયા ગામની સીમમાં એક વિશાળ કેમ્પસ બનવા જયેલું છે, જેમાં દાવતે ઇસ્લામીના ઇબ્રાહીમભાઈ કહનવાલા તથા તેમની સમગ્ર ટીમ, બધાના નામો ખબર નથી પણ એમની સમગ્ર ટીમ દ્વારા અહીંયા જે વર્ષોની આપણી એક ઉમ્મીદ હતી કે આ વિસ્તારમાં એક સારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ બને અને ઇસ્લામિક માહોલમાં આપણા દીકરા અને દીકરીઓનો અહીંયા ભણતર મળે, શિક્ષણ મળે અને સારો અહીંયાથી સારા શિક્ષકો, ડૉક્ટર્સ, એન્જિનિયર, આઈએસ, આઈપીએસ આ સંસ્થામાંથી મળે, એ એક ઉમ્મીદ હતી. એ ઉમ્મીદ આજે અલ્લાહ તાલાએ પૂરી કરી અને જીનત બંગલોઝની આગળ કંથારિયા ગામની સીમમાં દારુલ મદીના નામની એક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ બનવા જયેલી છે. આજે એની પાયાવિધિના પ્રોગ્રામમાં અલ્હમ્દુલિલ્લાહ આ કેમ્પસ બહુ મોટું બનવા જયેલું છે અને એનો અંદાજિત રકમ પંદર કરોડ રૂપિયા જેવી રકમનો ખર્ચ છે. અલ્હમ્દુલિલ્લાહ આજે અહીંયા જે સખી દાતાઓ આવેલા સમાજના, એમણે ઘણી સારી એવી મદદ કરી. હું તમામ સમાજના લોકોને અપીલ કરું છું, જે સખી દાતાઓ છે, કે આ જે સ્કૂલ છે એનું જે એક સપનું હતું Bharuch શહેર જિલ્લાના લોકોનું કે અહીંયા એક સારી ઇસ્લામિક સ્કૂલ મળે, આજે સપનું પૂર્ણ કરવા માટે ઇબ્રાહીમભાઈને એમની ટીમે જે અથાગ પ્રયત્ન કર્યા એ સપનું પૂરું થવા જઈ છે. પરંતુ આપણી પર એક નૈતિક જવાબદારી બને એક શહેરના નાગરિક તરીકે અને એક જિલ્લાના નાગરિક તરીકે કે આ સ્કૂલનું નિર્માણ વહેલી તકે પૂર્ણ થાય અને અહીંયા એક સારું કેમ્પસ મળે અને આ કેમ્પસમાંથી doctor, engineers, I A S, I P S બની અને મુસ્લિમ સમાજના અને આ વિસ્તારનું નામ રોશન કરે એવી શુભકામનાઓ પાઠવે. ફરી વખતે હું તમામ સમાજના લોકોને, દાતાઓને અપીલ કરું કે આમાં પંદર કરોડ રૂપિયા જેવી રકમની જરૂરત હોય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, ઈંટો, રેતી, કપચી, સિમેન્ટ તમામ પ્રકારની મદદ અહીંયા સ્વીકારવામાં આવશે. તો આપણે આ મદદ કરી અને આ જે અહીંયા એક ઇસ્લામિક સેન્ટરની જે સ્કૂલ ઊભી થયેલી છે એની વહેલી તકે નિર્માણ પૂર્ણ થાય એવી તમામ દાતાઓ પાસેથી હું અપેક્ષા કરું. અસલામુ અલૈકુમ.